હા બોલો.
નમસ્કાર સાહેબ,
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે
હા બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
તો આપ સાહેબ બધું ક્યાં બેઠા
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં, પણ સાહેબ આપ તો ધારાસભ્ય છે ને આપને સર,
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે સાહેબ.
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું સાહેબ, આવે એટલે રોકજો, અમને ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ છે.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું, તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
હા પૂછી લઈએ સાહેબ, બે મિનિટ. હા પૂછી લઈએ, બે મિનિટ સાહેબ આપશો? બે મિનિટ સાહેબ આપશો? ઉભા રહેશો બે મિનિટ સાહેબ ઉભા રહેશો.
ઈ બે નહીં બે કલાક ઉભા રહીએ. હાલો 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 હાલો.
ગેટ ખોલો, ગેટ ખોલો. સાહેબ, સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે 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 કોર્ટ ખોલાવો,
તમારે કોઈને ન પૂછવાનું હોય, ખુલ્લી અદાલત છે.
ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
સાહેબ એક મિનિટ સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ સાંભળો, કોર્ટમાં કોઈને પૂછીને
કોર્ટ ભાજપની નથી. કોઈ તમે અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
આવું કરી રહ્યા છો. કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે? કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
થોડાક આ બાજુ આવી જજો કે પેલો એ
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો. આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
ભાઈ સાહેબ, તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખ્યો? ફોન ભાઈ તો ખોલાવો ને, આવી રીતે થોડું ચાલે. ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક પબ્લિક ને
એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
હા તો એ જ જવા.
તો કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
તમે કોર્ટ બાદમાં લઈ લીધી, એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો ભાજપનું? તો આ અદાલતમાં વકીલ, એક મિનિટ, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કે છે સાહેબ.
હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો?
ભાઈ, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ બાજુ જવા દો બધા. અને મીડિયા, બધા બધા મીડિયા મિત્રો આવશે.
એડવોકેટને કેમ રોકો છો? હું વકીલ છું, વકીલને કોર્ટમાં આવતા રોકો છો તમે?
બધા ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો
વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે હું વકીલ છું,
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
તાળું નથી મારવું, કોર્ટ રોકો છે સાહેબ.
ભાઈ ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું નથી.
અદાલતની અંદર આવતા
ખોલો.
વકીલ છે તમે, વકીલને તમે નહીં જવા દો.
વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
કોર્ટ બાંધમાં લઈ લીધી લાગે સરકારે.
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
પાછળ ઓલા હું કરો, અંદર ઘૂસી જાવ. વાઇડ એંગલ થી વિડીયો મળે.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું તમે કોણ?
એમનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
સાહેબ, તમે અમને ગૂંચવ્યા ના કરશો, અમને અંદર જવા દો. તમે તમે અમને ગૂંચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ ઈ જે હોય તમે નક્કી કરશો.
તમે વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે? તમે નક્કી કરશો, તમે નક્કી કરશો એમને. એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો. આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસોને અંદર જવા દો.
સામાન્ય માણસો જઈ શકે,
અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર.
પબ્લિક માટે એક જ જગા હતી, તે તમે બંધ કરી દો છો.
સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો.
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
ન્યાય ક્યાંથી મેળવવો મારે?
એમને આમાં નાના માણસો ન્યાય કઈ રીતે મેળવે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
ન્યાય ક્યાંથી મેળવવાનો?
તમે કોર્ટ ખરીદી નહીં લીધી.
ચાલો ચાલો ચાલો, એમની પાછળ ગઢવી સાહેબની પાછળ લેજો.
એને જ લેવાના, ગઢવીને જ લેવાનો. એને પ્રમોશન જોઈએ છે ને એટલે
પાછળ wide angle, wide angle, wide angle.
એને promotion જોઈએ છે, ગઢવીને પ્રમોશન જોઈએ છે એટલે આ બધા નાટક કરે.
બધી બધા મીડિયા મિત્રો લઈને બધા લોકોને જવા દો.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ.
પણ કોની જોડે વાત કરો તમે?
એટલે જજને પૂછવાનું વકીલે.
જજ જોડે વાત કરો છો?
સાહેબ ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો.
સામાન્ય માણસ ન્યાય ક્યાંથી મેળવશે?
ગેટ ખોલાવો, ગેટ ખોલો.
એટલે આટલી હદે દાદાગીરી, વાંધો ઉભા રહો ભાઈ, આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે?
તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે હજુ કાગળિયા લખવાના.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.